નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને એક મોટી આગાહી કરવામાં આવી છે, તેને લઈને સમાચાર મેળવીશું. આ ઉપરાંત આગામી ચોવીસ કલાક દરમિયાન ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે, તો તેને લઈને પણ આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વીડિયો શરૂ કરીએ. આવનારા ચોવીસ કલાક દરમિયાન ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં વરસાદની આગાહી. મિત્રો, વાત કરીએ તો આગામી ચોવીસ કલાક દરમિયાન સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના મોટાભાગના જિલ્લામાં વરસાદ પડશે. બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને સુરત આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી હાલમાં કરવામાં આવી છે. જ્યારે ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલીમાં પણ ભારે વરસાદની સંભાવના હાલમાં હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રમાં વાત કરીએ તો જામનગર, કચ્છ, દ્વારકા, પોરબંદર તેમજ ભાવનગર જિલ્લામાં પણ આગામી ચોવીસ કલાક દરમિયાન અલગ અલગ વિસ્તારમાં ભારે વરસાદ પડશે તેવી આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. જ્યારે કચ્છમાં સામાન્ય રીતે વરસાદ પડી શકે છે તેવી આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. રાજ્યમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, તેથી ગુજરાતમાં ભારે વરસાદ પડશે. આમ મિત્રો, વાત કરીએ તો સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરના ભાગરૂપે સમગ્ર ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે. ત્યારે ગઈકાલે પણ ગુજરાતના અલગ અલગ જિલ્લામાં વરસાદ પડ્યો હતો. ગઈકાલે દક્ષિણ ગુજરાતના અલગ અલગ વિસ્તાર જેમ કે માંડવી, ઉમરપાડામાં ધોધમાર વરસાદ પડ્યો હતો. જ્યારે ભાવનગર જિલ્લામાં પણ ગઈકાલે વરસાદ જોવા મળ્યો હતો. આમ મિત્રો, વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. તો મિત્રો, આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો.